દ્વારકાધીશના પગમાં પડીને રડતો રડતો એક બાપ સાક્ષાત ભગવાન મારે દ્વાર ઉપર દ્વારકાધીશ હોય ને એની જોડી ન ભરી દઉં તો તો હું ચૂક્યો ગણાવું. બીજું તો તમને શું આપું, બધું જ તમારી પાસે છે, પણ તેરા તુજકો અર્પણ. આ લક્ષ્મીનો અવતાર મારે ત્યાં બનીને આવી છે સત્યભામા, અને હું તમને અર્પણ કરું છું. આ માત્ર સત્રાજીતની જ વાત નથી, પ્રત્યેક પિતાની આ કહાની છે. જે માતા પિતાને ત્યાં પુત્રી જન્મે, દીકરી જન્મે, પછી દીકરા કરતા દીકરીનું લાલન પાલન વધારે કરે છે મા બાપ. ક્યાંક ભૂલ કરે તો દીકરા ઉપર ક્રોધ કરે મા બાપ, ક્યારેક વળી કોઈ ભૂલ કરી નાખે તો દીકરા ઉપર ક્રોધ કરી નાખે, એને ઊંચા શબ્દે બોલી નાખે, પણ અપવાદને બાદ કરતા લગભગ લગભગ કોઈ મા બાપ, હજી માય કદાચ વઢી શકે, દીકરીને કદાચ ખીજાઈ લે, પણ મેં એવો કોઈ બાપ નથી જોયો લગભગ લગભગ દીકરીને ખીજાય, કારણ કે દીકરી તો વહાલનો દરિયો છે. કોઈ શબ્દ કવિને યોગ્ય ન લાગ્યો, ન ખાબોચિયું, ન તળાવ, ન સરોવર, ન સરિતા, અને એક જ શબ્દ વહાલ લાગ્યો કે દીકરી તો વહાલનો દરિયો છે. જેટલો પણ પ્રેમ કરીએ ઓછો પડે. અને આ સંસારની અંદર ભાગ્યશાળી મા બાપ એ છે જેને ભગવાને દીકરી આપી, લક્ષ્મીનો અવતાર. આપણે ત્યાં તો કહેવત છે ને, દીકરી જન્મે ત્યાં આપણે શબ્દ વાપરીએ કે મારે ત્યાં લક્ષ્મીજી પધાર્યા છે. અને તમે જોજો, આગળ પણ કીધું છે, કદાચ મને યાદ નથી, જેના ઉદરમાંથી આપણો જન્મ થયો એ માં, એ આપણી પહેલી લક્ષ્મી છે. ભગવાને ભગીની આપી હોય યાને કે બેન, તો એ આપણે માટે બીજી લક્ષ્મી છે. પરણીને લાવીએ, હમણાં જે પુત્ર વધુની વાત હતી યાને કે વહુની વાત ચાલતી હતી, ધર્મપત્નીની, એ ત્રીજી લક્ષ્મી છે. એને આપણે તળપદી ભાષામાં ગૃહિણી કીધી છે. એને ગૃહિણીનો મતલબ આખું જ ગૃહ જેનું ઋણી, એને કીધી છે ગૃહિણી. તૂટી જાવ, કુબેરનો ભંડાર એને માટે ખાલી કરી નાખો તોય ગૃહિણીનું ઋણ ઘર ન ઉતારી શકે, કારણ કે છેલ્લે સુધી સો વર્ષની થાય તોય શબ્દ એને લાગે ગૃહિણી. આખું જ ગ્રહ, આખું જ ઘર જેના ઋણમાં રહે એ ગૃહિણી.
અને જો ભગવાન દીકરી આપે તો એ ચારમી ચોથી લક્ષ્મી છે, એ દીકરી વહાલનો દરિયો છે. અને આ સંસારની અંદર ત્યાગમાં ત્યાગ જેનામાં વધારે હોય, ત્યાગનું પાત્ર સાધુ સંતો સંન્યાસીઓ એનો ત્યાગ તો છે જ. આપણે અત્યારે અધ્યાત્મ જગતમાં નથી જવું, સાંસારિક જગતમાં જવું છે. પણ દીકરીના ત્યાગ જેવો આ સંસારની અંદર કોઈનો ત્યાગ નથી. દીકરી ત્યાગીમાં ત્યાગી તત્વ છે. અમે અમે સાત દિવસ કથા કરવા ક્યાંક જઈએ ને, દૂર હોય ને મારે ત્યાં રહેવું પડે ને, તોય અમને સાતમા દિવસે ઘર યાદ આવે. બાકી અમે બહાર રહેવા વાળા વ્યક્તિ તોય સાતમે દિવસે ક્યારે ઘર ભેગા થઈ જઈએ. અને જે ઘરની અંદર વીસ બાવીસ ત્રેવીસ અને પચીસ પચીસ વર્ષ જે ઘરમાં આંગણામાં જે પરિવાર સાથે કાઢ્યા હોય, સગાઈ થાય, મંગળ ફેરા ફરે, બ્રાહ્મણ દેવતાઓ મંગળાષ્ટકો ભણે અને છેલ્લે જ્યારે જાનની વિદાયનો સમય થાય, જે કાંઈ વિધિ વિધાન હોય એ બધું કરાવે. પણ એવું ક્યાંક સાંભળ્યું છે કે પછી ગોરદાદા એમ કહે કે હવે છેલ્લા માંડવાના તોરણને વધાવી લે, અને દીકરી આમાં ઊંધા હાથે ચોખા નાખી વધાવી. અને જ્યારે ઘરમાંથી નીકળી હોય એની નિશાની માટે હાથના થાપા પડાવ્યા હોય. પેલા તો સફેદ દિવાલો હતી આપણી ધોળવાળી, કંકુના થાપા પડાવે અને સંકેતમાં કહેતી જાય કે હું ગયા પછી તમને ક્યાંક મારી સહીની જરૂર પડે, તમને મારી અંગૂઠાની જરૂર પડે, સહી અંગૂઠો કાંઈ નહીં, દસે દસ આંગળાની બે હાથની ફિંગર પ્રિન્ટ આપીને જાઉં છું. અને કદાચ એ માટે જ શબ્દ ગવાયા હશે કે દીકરીને ગાય દોરે ત્યાં જાય, દીકરી તો પારકી થાપણ કહેવાય. દીકરી તો પારકી થાપણ કહેવાય, દીકરીને ગાય દોરે ત્યાં જાય, દીકરી તો પારકી થાપણ કહેવાય, દીકરી તો પારકી.
થાપણ
માતા પિતા અને પરિવારની બહેનો વિદાય વખતે કેવા કેવા સારા શબ્દો આપી, સારી શિખામણ આપીને એને વળાવતી હોય કે તારા પતિનો પડછાયો થઈને રેજે હે દીકરી તું સાથે,
તારા પતિનો પડછાયો થઈ રેજે સદાય સાથે, રેજે સદાય
રેજે સદાય.
સાથે. સોહાગી કંકુશે થામા કંકણ શોભે હાથે, કંકણ શોભે હાથે. બેના રે
દીકરી તો પારકી થાપણ કહેવાય, દીકરી તો પારકી. દીકરીને વળાવીએ, સાસરે જ મોકલી દઈએ, પછી કાંઈ કાયમ માટે ન જતી રહે, અવર જવર અપ એન્ડ ડાઉન કરતી રહે. યોગ્ય સમયે પિતાને ત્યાં કોઈ પ્રસંગ હોય, વાર હોય, તહેવાર હોય, આવે અને આવે એટલે એની આંખમાંથી આંસુ પણ પડવાના. પણ હવે સ્વસુર પક્ષના લોકોને થોડીક અહીંયા વિનંતી કરી છે કે દીકરી જ્યારે એના બાપને ઘરે જાય, એના પિતાને ઘરે જાય, આંસુ તો આવશે. જો પ્રસન્ન રાખતા હશો એને, આટલેથી પાટલે, ફાટલેથી ખાટલે અને ખાટલેથી હિંડોળે બેસાડતા હશો એ દીકરીને પુત્રવધુ તરીકે, તો ઘરે આવી એની આંખમાંથી હરખના આંસુ આવશે. ને જો હેરાન કરશો તો દર્દના આંસુ આવશે. અને એ બે આંસુમાં વિજ્ઞાન કહે કે ફેર છે.
હરખના આંસુ કેવા હોય? બોલે ફ્રીજમાંથી નીચે પાણી ટપકતું હોય એવા ટાઢા બોળ ઠંડા હોય છે. અને જો હેરાન ગતિ ને હાય હાયના આંસુ હોય ને, તો તાપમાંથી પડેલું કોઈ તેલનું ટીપું એના જેમ ગરમ હોય છે. એટલે કવિ કહે કે એના નયનમાંથી પડેલા એ અશ્રુ સુખના છે કે દુઃખના, આજ સુધીમાં કોઈ શક્યું ના જાણી, કોઈ શક્યું ના જાણી.
આમ જુઓ તો આંસુ સૌનું પાણી જેવું પાણી, પાણી જેવું પાણી,
સુખનો છે કે દુઃખનો એ તો કોઈ શક્યું ના જાણી, કોઈ શક્યું ના જાણી.
રામ કરે સુખ તારું કોઈ દી નજરું ના નજરાય,
દીકરી તો
પારકી થાપણ કહેવાય,
દીકરી તો
પારકી થાપણ કહેવાય,
દીકરીને ગાય દોરે ત્યાં જાય, દીકરી તો
પારકી થાપણ કહેવાય,
દીકરી
તો પારકી થાપણ કહેવાય.
ભગવાને જો દીકરી આપી હોય તો માનજો કે સંસારના તમે બહુ પુણ્યશાળી મા બાપ છો કે તમને ભગવાને દીકરી આપી. પરણાવ્યા સુધીમાં હે મા બાપો, સંસારના બધા જ મા બાપને કવિ વિનંતી કરે કે જેટલો પ્રેમ આપવો હોય એટલો આપી દેજો. પરિણામ પછી તો એ મહેમાન તરીકે આવશે. ગોળાનું પાણી પીતી હશે તો એ હાથ ધ્રુજતો હશે.
એની માવજતમાં, એની ચાકરીમાં અને એને પ્રેમ આપવામાં કાંઈ બાકી નહીં રાખતા. સાક્ષાત લક્ષ્મી દીકરી બનીને આવી છે. એકોતેર પેઢીનું પુણ્ય આપણું ભેગું થયું હતું ને, તો ભગવાને દીકરી આપી. આજ દ્વારકાધીશના પગ પકડીને સતરાજીત રડે કે હે ભગવાન, આ મારી દીકરી જ્યારે વિશાળની વાત આવે, સગાઈની, લગ્નની વાત આવે, નતમસ્તકે શરમાઈને એક જ વાત કહેતી હતી કે બસ પરણીશ તો માત્ર ને માત્ર કૃષ્ણને જ પરણીશ. દુલ્હા બની, વરરાજા બનીને મારે દરવાજે આવો, હું મારી દીકરીના હાથનું કન્યાદાન આપું એ જ મારી ઈચ્છા હતી. ને આ સંસારની અંદર દાનો કરોડો પ્રકારના છે. એક એકડો ને એની પાછળ મીંડા લગાવી લગાવી લગા લગાવીના પેન આપણી શાહી પૂરી થઈ જાય, હાથ થાકી જાય, એના કરતા એ મોટામાં મોટું કોઈ દાન હોય તો કન્યાદાન, જેમાં કોઈ સ્વાર્થ નહીં. મોટું દાન આપશું, ક્યાંક બોર્ડ લાગશે, ક્યાંક પાવતી ફાટશે, ક્યાંક એલાઉન્સ થશે, ક્યાંક તાળીઓ પડશે, પણ ક્યાંય કોઈ પિતાએ સ્ટીકર લગાવીને મોકલી કે આ મારી દીકરી છે? ક્યાંય કોઈ માંડવામાં ક્યાંય બોર્ડ માર્યું કે હું દીકરીનું કન્યાદાન દઉં છું? જીવનભર બિચારો દીકરીનો બાપ સાધારણ બની જાય, સહજ બની જાય, સરળ બની જાય. ગામની અંદર એક મોટા કોઈ તાકાત વાળો વ્યક્તિ આમ જ્યારે જોઈ ત્યારે બે મૂછો આમ ઉચકી રાખે, હા, ને ખોખારા મારીને આમ કડિયાળી લાકડી છે. કોઈ મરદ ગામમાં? વીસ વર્ષથી આવું ચાલતું ને એક દિવસ બે મૂછો નીચે રાખીને સરજની સહજની અંદર જતો હતો. ત્યારે કોઈ પૂછ્યું, તું તો વીસ વર્ષથી આમ મૂછોના વળ દેતો હતો ને ખોખારા ખાઈને પડકારા ફેંકતો હતો, કેમ આજ મૂછોના વળ નીચા રાખ્યા, ખોખારા બંધ કરી નાખ્યો અને સહજમાં જા છો? ત્યારે ભાવુકતાથી કે મારે ત્યાં દીકરી જન્મી છે અને દીકરીનો બાપ હવે હું મૂછે વળ ન દઉં, હવે તો હું સહજ બની જાઉં, મારી દીકરીનો બાપ બન્યો છું, આ દીકરી છે.